નમસ્કાર મિત્રો મિત્રો આજના બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે થઈ ગયો છે સુખનો સૂરજ, જોઈ લેજો તમે, જોવો એન સરસ મજાનું હવાર થઈ ગયું છે આપણે. જોવો, જોઈ લે, ચકલીના ને પોપટના અવાજ આવે આપણે. એવું અહીં પોપટ રહ્યા. તો ચાલો, સુખનો સૂરજ તો ઉગી ગયો છે. હવે આપણે નીકળવાનું છે આપણી વાડી તરફ. અને આજે આપણે વાડીએ જઈને ઘઉંમાં પાણી હાલે છે, તો પાણી વારવાનું રહેશે. તો ચાલો, તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે હવે નીકળીએ વાડી તરફ, કારણ કે ઘઉંમાં પાણી વારવું પડશે, એટલે તો જવું જ પડશે વાડીએ. તો ચાલો નીકળીએ. તો ચાલો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ વાડીના રસ્તા તરફ. જોઈ લેજો, આ છે વાડીનો રસ્તો આપણે, અને આપણી ગાડી લઈને નીકળી જાય છીએ વાડીએ. જોઈ લેજો, ટિફિન બિફિન બંધ થઈ ગયું છે આપણે. અને હવે આપણે સેટ ત્રણ પોણા ત્રણે લાઇટ જાય ત્યારે આવવાનું રહેશે ઘરે. તો ચાલો, હવે આપણે વાડીએ જઈ. જોઈ લ્યો, આગળ ટ્રેક્ટર જાય છે આપણી. તો ચાલો જઈએ. તો ચાલો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છીએ અને આપણે અહીંયા આ ઝેડું ખોલી નાખ્યું છે. જો, હવે આ ઝેડાને ફરી પાછું બંધ કરી દઈ. જો, આપણે ઝેડાને પાછું બંધ કરી દીધું છે. હવે આપણે ગાડી લઈને પાછા નીકળવાનું છે. જો આમ થોડુંક આમ વાહુથી છે ને આપણે આ બાજુ એડી છે, ત્યાં જવાનું છે. ચાલો, તો જોવો, અત્યારે વાડીએ પૂગી ગયા, ગાડી અહીં રાખી દીધી છે હવે. અને જોઈ લ્યો, ટિફિનને લઈને નીકળી ગયા છે હવે. અને આ ઘઉંની અંદર આપણે પાણી હાલે છે અત્યારે. તો ચાલો, હવે આપણે ઉપરના આડીએ જઈ. તો હવે આપણે ટિફિન બિફિન મૂકી દીધું છે ઓરડીની અંદર, અને અત્યારે આપણે આવી ગયા છે અહીંયા ઉપર. અને ઉપર અત્યારે અહીંયા ઘઉંની અંદર પાણી હાલે છે, તમને બતાવું. જુઓ, આ આપણા ઘઉં છે અને એની અંદર પાણી હાલે છે. તમે જુઓ, જોઈ લેજો, જોઈ લ્યો ઘઉંની ડુંડીને કેમ છે બાકી. અને એક જ સરખા ઘઉં છે આપણે. આની અંદર ક્યાંય પણ કાગડો નથી, જોઈ લ્યો, જોઈ લેજો બાકી. હાલો, જ્યાં પાણી પડે અહીંયા તમને બતાવું થોડુંક. જો, અહીંયાથી એટલે પડે, એટલે કે અહીંયા આવે છે પાણી બોરથી, માંથી બોરમાંથી થઈને અહીંયા પાણી આવે છે અને અહીંથી સીધું ડાયરેક્ટ જાય છે ઘઉંની અંદર. અને ઘઉંમાં આપણે નાકું પૂગે છે પચાસથી સાઠ મિનિટની અંદર, એટલે કે એક કલાક થઈ જાય છે ત્યારે આપણે નાકું પૂગે છે ઘઉંમાં. અત્યારે મિત્રો, આપણે ઘઉંની અંદર નાકું ચેક કરવા જઈએ છીએ કે ક્યાં સુધી પૂગ્યું છે. એક નાકું પહેલાં જોઈ લેવું પડે છે કે ક્યાં પૂગ્યું છે, એ પ્રમાણે આપણે પછી વારવાના રહેશે. જો કે પચાસ સાઠ મિનિટ તો થઈ જ જાય છે, તોય આપણે એક નાકું જોઈ આવીએ. જોઈ લઈએ ઘઉં આપણા.
કેમ છે બાકી ઘઉં? તો જોવો છો અત્યારે કે આ પાણી જાય છે ઘઉંની અંદર. જુઓ, ઝૂમ કરીને બતાવું તમને, જુઓ, હઈ લેજો. તો ચાલો અત્યારે આપણે નાકું પૂગવા આવ્યું છે હવે છેલ્લે પસાટે. તો ચાલો હવે આપણે વાં જઈને નાકું વાળી લઈ અને અંદાજિત પચાસ બાવન મિનિટે પૂગી જાય છે નાકું. તો હવે આ પણ આપણે બાવન પચાસ મિનિટ બાવન ત્રેપન મિનિટે વારી લેવાનું રહેશે. તો ચાલો હવે આપણે નીકળી જઈશું, હૈલા જઈશું એમ ઓલા શેઠે, અને ત્યાં પૂગી જાય એટલે નાકું વાળવાનું રહેશે. અને ત્યારબાદ આપણે તમને ચણા બતાવશું. તો ચાલો પહેલાં નાકું વારી આવી, ત્યાર પછી ચણા બતાવીએ. તો જો આ છે આપણે ચણાનું વાવેતર, જોઈ લેજો. જોયું તમે? અને હવે આમાં જે ચણાની અંદર જે પોપટા છે એ તમને બતાવી કે એક છોડની અંદર કેટલા પોપટા છે. તો જુઓ, તો જોઈ લેજો કેટલાય છોડવા છે આપણે અહીંયા. એમાંથી જો આ છોડની અંદર જો ઘણા બધા પોપટા છે, આપણે જોઈ લેજો કેટલા પોપટા. આમ જુઓ તમે ખાલી એક ફરે નજર મારો, જોઈ લ્યો. ત્યાં જોવો ને નકરા પોપટા જ દેખાય છે. છોડવા થોડાક નાના છે એટલે માપે એવડા છે, પણ આની અંદર જો પોપટા જો કેટલા છે જોઈ લેજો. અને અત્યારે આપણે ઉપરની સાઈડ છે ધાણા, તો તમને ધાણા પણ બતાવીએ. ચાલો, તો જુઓ આ છે આપણું ધાણાનું વાવેતર, જોઈ લેજો. ફૂલ બૂલ ને બાકી છે ને જમાવટ. જુઓ કેમ છે બાકી ફૂલ બૂલ ને કઈડે કઈડે પૂગી જાય એવડા થઈ ગયા ધાણા આપણે, જોઈ લેજો. જુઓ તમે કેમ છે બાકી ધાણા. તો જુઓ આપણે ધાણાની તો વાત કરી લીધી છે, અને હવે આપણે બાજુમાં જીરાની અંદર દવાનો છંટકાવ ચાલુ છે અને એ ટ્રેક્ટરના મદદથી ચાલુ છે. ટ્રેક્ટર આવ્યું છે, મિની ટ્રેક્ટર. અને જુઓ તમે, હું તમને બતાવું. જુઓ અહીંયા ટ્રેક્ટર પડ્યું છે આપણું, અહીં ટ્રેક્ટર, અને અહીંયા જો બે જણાના મદદથી ફુવારો હાલે છે. જુઓ આપણે જે સ્પ્રે હોય ને ગન, એના મદદથી જુઓ જીરાની અંદર દવા છાંટે છે. જુઓ જોઈ લેજો.
તો તમે જોયું કે અત્યારે જીરાની અંદર પણ આપણે ટ્રેક્ટરના મદદથી દવા છાંટવાનું કામ ચાલુ છે આપણે. અને હવે આપણે મિત્રો નાકું બાકું ભરાઈ ગયું છે, તો પહેલાં નાકું વારી આવી અને ત્યારબાદ આપણે તમને હજી બીજા ધાણા પણ બતાવશું. જે ગાંડુ કાકાના ધાણા છે એ તમને બતાવશું. તો ચાલો વિડીયોમાં બધે બન્યા રહેજો. પહેલાં આપણે નાકું વારી લઈએ. તો ચાલો અત્યારે વરી ગયું છે આપણે નાકું અને હવે આપણે ઉપડી ગયા છીએ ગાંડુ કાકાના ધાણા જોવા. તો ચાલો પહેલાં પાણી બાણી પીવું, ત્યારબાદ ધાણા જોવા જાવ. જોઈ લે ફૂગવા આવ્યા છે આપણે. તો ચાલો આપણે ગાડી પાસે આવી ગયા છીએ. સિંહો કાઢ લઈએ આપણો. તો ચાલો પાણી પાણી પી લીધું છે અને હવે તમને ગાંડુ કાકાના ધાણા બતાવી દઉં. આ ગાંડુ કાકાના ધાણા હા જોઈ લેજો કેમ છે બાકી હે ને એક નંબર. નવો ગાંડુ કાકા વાને દે હે જોરિયા જોઈ લેજો બાકી હે ને ધાણા એક નંબર. તો ચાલો હવે આપણે પાછું નાકું ભરાઈ ગયું છે, તો પહેલાં નાકું વારી આવી અને ત્યાર પછી હવે બાર સાડા બાર થઈ ગયા છે, સાડા બાર. તો હવે પછી આપણે બપોરા કરી લઈએ. તો ચાલો મિત્રો અત્યારે આપણે થઈ ગયા છીએ બપોરા અને હવે આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. જોઈ લેજો રીંગણાનું શાક ને છાશ ને ભૂંગળા ને રોટલી ને. તો ચાલો આપણે હવે બપોરા કરી લઈ અને અને અટાણે આપણે ઘઉંની અંદર પાણી ચાલુ જ છે, જાય છે કલાક એક નાકું પૂગે ત્યાં સુધીમાં તો આપણે આરામથી ખાઈ લઈ. તો ચાલો આપણે પહેલાં હવે ખાઈ લઈ પછી મળીએ. તો ચાલો મિત્રો અત્યારે થઈ ગયા છે બપોરા અને થોડીક વાર હવે આરામ કરી લઈ. તો ચાલો હવે થોડીક વાર પછી મળીએ. તો જોઈ લ્યો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને શાકભાજી લઈ આવ્યા છીએ થોડી ઘણી, જોઈ લેજો મૂળા અને ભાજી ટમેટા ને એવું છે બધું. હાલો અટાણે આપણે હવે નાહી ધોઈને ચડી ગયા છીએ મેળી ઉપર અને મેળી ઉપર આપણે આવી ગયા એટલે અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, જોઈ લ્યો. તો હવે આપણે વિડીયોને અહીંયા સુધી ન જોતો તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જો ચેનલમાં ન હોય તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયોમાં. જય જવાન જય કિસાન.